નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા નિર્મિત કરવામાં આવેલી કપુરાઈ ટાંકીના ઓપરેશન એન્ડ મેન્ટેનન્સની કામગીરી જોતા ઇજારદારે પાલિકાની સૂચના પ્રમાણે કામગીરી નહીં કરતા પાલિકાએ પંદર વખત નોટિસ આપી હતી. તેમ છતાં ઇજારદારે જરૂરી સ્ટેમ્પ નહીં મૂકતા વિસ્તારમાં પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ પડી છે, જેને લઈને પાણી પુરવઠા શાખાએ ઇજારદારને બ્લેકલિસ્ટ કરીને તેની ઈએમડીની રકમ જમા લેવા માટે સ્થાયી સમિતિમાં દરખાસ્ત રજૂ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેર નજીક ઓજી વિસ્તારમાં સુવિધાઓ પૂરી પાડવા માટે પાલિકાએ ગત વર્ષે કપુરાઈ પાણીની ટાંકી માટે મિકેનિકલ ઇક્વિપમેન્ટનું ઓપરેશન અને મેન્ટેનન્સ માટે ઇજારદારો પાસે ભાવ મંગાવ્યા હતા. પાંચ વર્ષના ઓ એન્ડ એમ માટે બે પોઈન્ટ છવ્વીસ કરોડના અંદાજિત ખર્ચ સામે પાંચ પોઈન્ટ બાણું ટકા ઓછા ભાવે બે પોઈન્ટ ઓગણીસ કરોડમાં ઇજારદાર માઇક્રોન લેઝર વેલ્ડિંગ ટેકનોલોજીને કામગીરી સોંપવામાં આવીને ત્રીસ સપ્ટેમ્બર બે બે હજાર ત્રેવીસથી ઇજારદારને વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો હતો, જેમાં તેણે પાણી વિતરણ વ્યવસ્થા માટે સ્ટાફની નિયુક્તિ અને મશીનરીના મેન્ટેનન્સની જવાબદારી સંભાળવાની હતી. વર્ક ઓર્ડર મળ્યા બાદ ઇજારદારે જરૂરી મેન પાવર નહીં રાખતા સમયસર કામગીરી નહીં થવાને કારણે પાણી વિતરણમાં વિલંબ થતાં આખી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ, જે અંગે પાલિકાના પાણી પુરવઠા વિભાગ દ્વારા ઇજારદારને પંદરથી વધુ વખત નોટિસ આપવામાં આવી હોવા છતાંય ઇજારદારે કામગીરી શરૂ કરવા મેન પાવરને કામ સોંપ્યું ન હતું. એક વર્ષથી ખોરવાયેલી પાણી વિતરણ વ્યવસ્થાને કારણે વિસ્તારના રહીશોને ભારે હાલાકી ભોગવવી પડે છે. પૂરતી મશીનરી હોવા છતાંય તેની જાળવણી કરવામાં પણ ઉણા ઉતરેલા ઇજારદારને કારણે એક વર્ષ સુધી વિસ્તારમાં પાણી મળતું નથી. જેથી પાણી પુરવઠા વિભાગ દ્વારા ઇજારદારને બ્લેકલિસ્ટ અને ટર્મિનેટ કરવાની દરખાસ્ત આગામી સ્થાયી સમિતિની બેઠકમાં રજૂ કરવામાં આવી છે. નવા ઇજારદારને કામગીરી ન સોંપાય ત્યાં સુધી પાણી વિતરણ વ્યવસ્થા ચાલુ રહે તે માટે ટાંકીના ઓપરેશનની કામગીરી દક્ષિણ ઝોનના માનવદીના કોન્ટ્રાક્ટર દ્વારા કરાવવા અને મેન્ટેનન્સની હંગામી કામગીરી અન્ય ઇજારદારો પાસે કરાવીને નવેસરથી ઓપરેશન અને મેન્ટેનન્સની કામગીરી માટે ટેન્ડર પ્રક્રિયા કરવાની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે.